કચ્છને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય વિસ્તાર સાથે જોડતા રસ્તા જોખમી. સ્ટેટ અને નેશનલ હાઈવે પર અનેક ઠેકાણે જીવલેણ ખાડા, મસમોટા ખાડાના કારણે અકસ્માતો વધી રહ્યા છે અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, એ ચાહે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે અંદર કોઈ શહેરના રસ્તાઓ હોય, તમામ જગ્યાએ ખાડાઓ જોવા મળે છે. કચ્છને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય વિસ્તાર સાથે જોડતા આ રસ્તા છે એ જોખમી હાલતમાં છે. સ્ટેટ અને નેશનલ હાઈવે પર અનેક ઠેકાણે આટલા મોટા મોટા ખાડા પડી ગયા છે. નાગરિકોને એવું થઈ રહ્યું છે કે જે ટોલ ભરીએ છીએ શેના માટે ભરીએ છીએ, કારણ કે સુવિધા તો ક્યાંય છે નહીં. આખા રસ્તા ઉપર ધૂળ ઉડી રહી છે, રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે, વાહન ચાલકોના વાહનો બગડી જાય છે, એમને શારીરિક અસર પહોંચે છે, એવી સ્થિતિ આ રસ્તા ઉપર જોવા મળે છે.
રાધનપુરથી સામખિયાળી તરફ જવાનો આ છે નેશનલ હાઈવે અને આ નેશનલ હાઈવેની આપ દુર્દશા જોઈ શકો છો. અહીંયા વાહનો પાસેથી મોટા પ્રમાણમાં ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ આ રોડ ઉપરના ખાડા જ બતાવે છે કે કયા પ્રકારના અહીંયા ખાડા છે, કારણ કે જે રીતે ટોલ વસૂલવામાં આવે છે અને જે ખાડા પડા છે તે પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ તરફના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે ખાડા પડે છે. રોડ ઉપરથી ડામર ગાયબ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ડામર ગાયબ છે, કપચીઓ દેખાય છે. ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે વાહન ચાલકોની હાલત કફોડી બની છે, વાહન જે પણ રીતે પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન બને છે. અહીંયા વાહન ચાલક છે, તેનાથી વાત કરીશું, શું પરિસ્થિતિ છે. વડીલ, रोड की क्या परिस्थिति है, कैसे रोड है?
बहुत खराब हो रहा है, बहुत खराब हो रहा है, खड्डे हो रहे हैं पूरे।
कितना टोल दे रहे हो आप? कितना टोल दे रहे हो?
टोल तो ऑनलाइन कटता है मेरे।
कितना कटता है?
अब क्या पता है, तो ऑनलाइन सेठ को पता है।
ऑन सेठ टोल कटता है?
टोल कटते हैं। टोल कटते हैं।
खड्डे कितने हैं?
बहुत खड्डे हो रहे हैं।
कहाँ से कहाँ जा रहे हो आप?
मोरबी जा रहे हैं।
મોરબી जा रहे हो। તો સમજી શકો છો, નેશનલ હાઈવે છે ને નેશનલ હાઈવે ઉપર મોટી સંખ્યાની અંદર વાહનો પસાર થાય છે. આ રીતે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન બને છે, કારણ કે એક તો જે ટોલ વસૂલ કરવામાં આવે છે અને બીજી તરફ રોડ ઉપરના ખાડા. આપ દ્રશ્યોમાં બતાવીશ કે કયા પ્રકારે ખાડા છે, આપ સમજી શકો છો. અહીંયા પૂરો રોડ કપચી ગાય, રોડ ઉપરથી ડામર ગાયબ અને આ છે પરિસ્થિતિ. આપ સમજી શકો છો આ પરિસ્થિતિ છે, કારણ કે ડામર ગાયબ છે અને રોડ ઉપર ખાડા છે અને આ જ ખાડાની અંદર ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પટકાય છે. જે પણ વાહનાથી પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક તેની હાલત કફોડી બને. અહીંયા અન્ય વાહન ચાલક છે, તેનાથી પણ વાત કરીશું.
કેવા ખાડા આ રોડ ઉપર છે?
ખાડા બહુ છે હો ભાઈ, બહુ જબર જબર ધ્યાન ન રાખો તો ગાડી તોડી નાખે એવા છે.
જબરજસ્ત છે ખાડા.
કેટલા સમયથી આ ખાડા છે?
આ તો આ 2 વર્ષથી છે આમને આમ.
ટોલ ટોલ ભરો છો?
વરસાદ બહુ થઈ જાય. ટોલ જબર લે.
કેટલો લે?
ટોલ આ નનકી ગાડીના 200 રૂપિયા લે.
200 રૂપિયા. તો ખાડામાં પટકાવવું પડે?
હા, પટકાવવું જ પડે હો. જબર પટકાવવું પડે.
તો આપ સમજી શકો છો કે નાની ગાડીના 200 રૂપિયા ટોલ વસૂલવામાં આવે છે, તેમ છતાં આ ખાડાની અંદર વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક આ રીતે પટકાય છે. જે પણ વાહન ચાલકોની પસાર થાય છે તેના ક્યાંક ને ક્યાંક સ્પેર પાર્ટ તૂટી રહ્યા છે, કારણ કે જે રીતે રોડ ઉપર ઠેર ઠેર ખાડા છે ને ખાડાના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. Arun Nagori, ABP Asmita, Patan. રાધનપુરથી સામખિયાળી જતા નેશનલ હાઈવે ઉપર કયા પ્રકારે ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. કારના જે ટોલ ટેક્સ છે તેનો ખાલી સિંગલ 65 રૂપિયા, આવન જાવનના 95 રૂપિયા, હલકા વાહનના 105, જ્યારે આવવા જવાના 115, બસના 210, જ્યારે આવક જાવકના 320, વાણિજ્ય વાહન એટલે કે છે મોટા વાહનોમાં 335 તેમજ 350. હવે આ દુર્દશા બાજુમાં આપ જોઈ શકો છો. જ્યારે પણ કોઈ વાહન પસાર થાય છે ત્યારે અહીંયા રોડ કયા પ્રકારની, સામે જ ટોલ ટેક્સ છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો સામે ટોલ ટેક્સ છે જ્યાં નાણાં વસૂલવામાં આવશે, પણ તે પહેલા કઈ રીતે ધૂળની ડમરી ઉડી રહી છે, કારણ કે રસ્તો તૂટી ગયો છે, રસ્તા ઉપર ખાડા છે અને આ ખાડામાં જ્યારે પણ વાહન પટકાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પરેશાન બને છે. સામે દ્રશ્યો છે, આપ જોઈ શકો છો, જ્યાંથી વાહન ચાલકો પાસે ટોલ વસૂલવામાં આવે છે અને જ્યારે વાહનો અહીંયાથી પસાર થાય છે ત્યારે કયા પ્રકારે ધૂળની ડમરીઓ ઉડે છે. આ જ પ્રકારે ક્યાંક ને ક્યાંક રોડ છે, રસ્તા ઠેર ઠેર તૂટી ગયા છે, તેમ છતાં તેનું રિપેરિંગ થતું નથી અને બીજી તરફ વાહન ચાલકો પાસે ટોલ વસૂલવામાં આવે છે. દ્રશ્યો ફરી એકવાર બતાવીશ કે કયા પ્રકારે અહીંયા રસ્તો છે, અહીંયા જે આ બે વાહનો પસાર થઈ ગયા છે. આપ જ્યારે પણ વાહનો અહીંયાથી પસાર થાય છે ત્યારે આપ સમજી શકો છો કે કયા પ્રકારે અહીંયા ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આપ દ્રશ્યો વાહન જોવું પણ મુશ્કેલ બને છે. સામેથી કોઈ વાહન આવે તો ખબર પણ ના પડે. સામે જ ટોલ પ્લાઝા છે જ્યાં ટોલ વસૂલવામાં આવે છે અને આ પરિસ્થિતિ છે નેશનલ હાઈવેની. સરકાર એક તરફ નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ વસૂલે છે તો બીજી તરફ રસ્તાઓ ક્યાંક ને ક્યાંક બિસ્માર બનાશે. Arun Nagori, ABP Asmita, Patan. રાધનપુરથી સામખિયાળી તરફ જવાનો આ છે નેશનલ હાઈવે અને આ નેશનલ હાઈવેની આપ દુર્દશા જોઈ શકો છો. અહીંયા વાહનો પાસેથી મોટા પ્રમાણમાં ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ આ રોડ ઉપરના ખાડા જ બતાવે છે કે કયા પ્રકારના અહીંયા ખાડા છે, કારણ કે જે રીતે ટોલ વસૂલવામાં આવે છે અને જે ખાડા પડાશે તે પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ તરફ પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે ખાડા પડે છે. રોડ ઉપરથી ડામર ગાયબ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ડામર ગાયબ છે, કપચીઓ દેખાય છે. ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. વાહન જે પણ રીતે પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન બને છે. અહીંયા વાહન ચાલક છે, તેનાથી વાત કરીશું, શું પરિસ્થિતિ છે. વડીલ, रोड की क्या परिस्थिति है, कैसे रोड है?
बहुत खराब हो रहा है, बहुत खराब हो रहे, खड्डे हो रहे पूरे।
कितना टोल दे रहे हो आप, कितना टोल दे रहे हो?
टोल तो ऑनलाइन कटते हैं मेरे।